બાંગ્લાદેશમાં હિન્દુ પર થયેલા અત્યાચારના વિરોધમાં પાટણ જિલ્લાના સાંતલપુરે બંધ પાડી રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાત્કાલિક અસરથી સરકાર પગલાં ઉઠાવે તેવી માંગ કરવામાં આવી. હવે જોઈએ રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર થયેલા અત્યાચારના મુદ્દે પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે આજે સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એલાન મુજબ સાંતલપુર અને તેના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તમામ વિસ્તારના ધંધાર્થીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને બંધમાં જોડાયા હતા અને બંધના એલાનને સફળ બનાવવામાં આવ્યું હતું. સમગ્ર સાંતલપુરના વેપારીઓએ બંધ રાખી બાંગ્લાદેશના હિન્દુ ભાઈઓના આપ્યું સમર્થન આપવામાં આવ્યું હતું. સાંતલપુરની હિન્દુ સામાજિક સંસ્થાઓ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જય જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. સાંતલપુરના હિન્દુ ભાઈઓ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચારના મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથોસાથ ગૌ પૂજા કરી સભા યોજી હતી અને સાંતલપુરને સજ્જડ બંધ રાખી બાંગ્લાદેશના વિધર્મીઓ વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક અસરથી સરકાર આ બાબતે કડક પગલાં ઉઠાવે તેવી માગણી પણ આ આવેદનપત્રમાં કરવામાં આવી હતી.